સુરતના અલથાણ ખાતે ખટોદરા પોલીસ સ્ટેશનથી વિભાજિત કરી જનભાગીદારીથી રૂપિયા 2 કરોડના ખર્ચે નવનિર્મિત ઇકો ફ્રેન્ડલી અલથાણ પોલીસ સ્ટેશનનું લોકાર્પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું હતું. સાથે કેન્દ્રીય જલશક્તિ મંત્રી સી આર પાટીલના માર્ગદર્શન હેઠળ અલથાણ પોલીસ સ્ટેશન ખાતે રેઇન વોટર હાર્વેસ્ટિંગના બોરનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નવા અલથાણ પોલીસ સ્ટેશનના કારણે ભીમરાડ, વેસુ, ભરથાણા, સરસાણા અને અલથાણના ગામો સહિતના વિસ્તારોમાં રહેતા 2.5 લાખથી વધુ નાગરિકોને પોલીસ અને ન્યાય સેવા સુલભ બનશે. અલથાણ પોલીસ સ્ટેશનના લોકાર્પણ કાર્યક્રમમાં ગૃહરાજ્યમંત્રી સહિત ધારાસભ્યો તેમજ અન્ય સ્થાનિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તેમજ ડીસીપી, એસીપી તેમજ પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રીએ જણાવ્યું હતું કે અલથાણનું નવું પોલીસ સ્ટેશન ગૃહ વિભાગની જનસેવાના પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. જનહિતમાં કાયદો ન્યાય વ્યવસ્થાની જાળવણી માટે બનેલા આ પોલીસ સ્ટેશનમાં આવવાની જરૂર ન પડે એવા સભ્ય, શિસ્તબદ્ધ અને ગુનારહિત સમાજનું નિર્માણ કરવામાં આપણે સૌ યોગદાન આપીએ. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવી એ ગુજરાત પોલીસની પ્રાથમિકતા છે. પોલીસના હાથમાં જોવા મળતી લાઠી ન્યાયનું પ્રતીક છે, જે દોષીને દંડ આપે અને નિર્દોષને રક્ષે છે. ગુનેગારોના મનમાં ડર અને સામાન્ય નાગરિકના મનમાં પોલીસ પ્રત્યે વિશ્વાસ હોવો જરૂરી છે એમ જણાવી ગૃહ રાજ્યમંત્રીએ પોલીસને સ્પષ્ટપણે કહ્યું હતું કે પોલીસને આપેલી લાઠી ગુનેગારોને પાઠ ભણાવવા માટે છે, તેનો અવશ્ય ઉપયોગ કરજો એવું ગૃહ રાજ્યમંત્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું.
કાં તો મોંમાં મૂકી દે.
આજે પોલીસ કમિશનર કચેરી ખાતે ટ્રાફિક સીસીટીવી કંટ્રોલના ઉદ્ઘાટન માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના હસ્તે કરવામાં આવેલા છે. એના ખાસિયત એવું છે કે શહેરમાં જેટલા બી ટ્રાફિક માટે અગત્યના 800 જેટલા કેમેરાઓ છે, સીસીટીવી કેમેરાઓ છે, એના અહીંયા ફીડ આવે છે અને અહીંયા ટોટલ 21 જેટલા સ્ટાફ એક શિફ્ટમાં બેસે છે અને અહીંયાથી પૂરા સમગ્ર શહેરના ટ્રાફિક વ્યવસ્થાના સંચાલન કરવામાં આવે છે. ટ્રાફિક વ્યવસ્થા જોવામાં આવે છે કે કઈ જગ્યાએ કોઈ ટ્રાફિક જામની વ્યવસ્થા થઈ રહી છે, કેટલી જગ્યાઓ એવી છે જ્યાં કે રોડ ઉપર કોઈ બી સંકળામણને લીધે જો એ તકલીફ પડી રહી છે જો એ, અથવા કેટલા જગ્યા એવું છે જ્યાં રેડ લાઇટના વાયોલેશન થઈ રહ્યા છે, રોંગ સાઇડ્સ આવી રહ્યા છે, ઓવર સ્પીડિંગ કરી રહ્યા છે. આ તમામ જગ્યાઓના સુપરવિઝન અહીંયાથી કરવામાં આવે છે અને અમુક જો અમે કેમેરાઓમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો યુઝ કરીએ છીએ, જેના લીધે ઘણા બધા લોકો, એવા લોકો જો વાયોલેશન કરતા હોય છે, એના અહીંયાથી ચાલાન પણ જનરેટ કરવામાં આવે છે. અને ચાલાનના સાથોસાથ અહીંયા એક સુવિધા પણ કરવામાં આવી છે કે લોકો જો ઓનલાઈન પેમેન્ટ નથી કરવા માંગતા, અહીંયા આવીને કરી શકે છે. અને આ પબ્લિક એડ્રેસ સિસ્ટમ જો લગભગ અમારા 200 જેટલા જ આપણા સ્પીકર છે, 55 જેટલા મોટા જંકશન ઉપર જો અહીંયાથી જેટલા બી ટ્રાફિક નિયમનના જો વ્યવસ્થાઓ છે, અહીંયાથી સૂચનાઓ આપવામાં આવે છે, પોલીસના હોય યા કોઈ વ્હીકલ જો યુઝર છે એના હોય. અને ટૂંકમાં વાત કરીએ તો પૂરા સમગ્ર જો 90 લાખના વસ્તી ધરાવતા શહેરના ટ્રાફિક વ્યવસ્થાના સંચાલન કરવા માટે એક અલગથી આજના સીસીટીવી કંટ્રોલ રૂમ ઉદઘાટન કરવામાં આવેલા છે. જો આવનાર દિવસોમાં એના અમે વધુ કેમેરા પણ ઉમેરીશ અને એનાથી અમારે શહેરને ખૂબ સારી રીતે વ્યવસ્થા જાળવી છે.
સર, એઆઈ ટેકનોલોજીની વાત કરીએ તો શું ખાસિયત રહેશે આ કંટ્રોલ રૂમમાં?
આ જો અમારા 15 જેટલા એવા લોકેશન છે જ્યાં એઆઈ કેમેરા લાગેલા છે, જો ઓટોમેટિક કોઈ પણ ગાડી અગર વાયોલેશન કરે છે રેડ લાઇટના, તો તાત્કાલિક એના અહીંયાથી કેપ્ચર થઈ જાય છે અને કેપ્ચર થવાના કારણે સીધે મેમો જનરેટ થઈ જાય છે. સાથોસાથ આ અમુક જગ્યાઓ અમારા લોકોને એવા એઆઈ કેમેરાઓ છે જો સ્પીડ વાયોલેશન ડિટેક્શન કરતા હોય છે, જો ઓવર સ્પીડિંગ હોય, અને અમુક કેમેરા એવું છે જો રોંગ સાઈડ આવતો વાહનને પકડે છે. તો આ બધા મેન્યુઅલી કરવાની જરૂર નથી, ઓટોમેટિક અહીંયાથી એના કેપ્ચર થાય છે અને જનરેટ થતા રહે છે એના ચાલાન. તો મારી એટલે જ રિક્વેસ્ટ છે કે અમે કોઈ ચલાન નથી જનરેટ કરવા માંગીએ અથવા નહીં જનરેટ કરવા પડે, એના માટે આ બધા પોતાની સલામતી, બીજાના સલામતી રાખો અને કોઈ પણ પ્રકારના સંજોગો ટ્રાફિક વાયોલેશન નહીં કરો.
સર, આરટીઓના લાયસન્સ રદ કરવા માટે પણ
એના અમે લોકો જો 200 વધારે, 300 વધારે, આ બધા લિસ્ટ છે જેના આરટીઓમાં લાયસન્સ રદ કરવા માટે જો અમે લોકો મોકલાય છીએ. અને અત્યારે 863 જેટલા લોકોનો જો આરટીઓના ડેટા પ્રમાણે એના ઉપર જો કાર્યવાહી થઈ રહી છે અને આરટીઓના સંકલનથી આગળ બી જેટલા બી લોકો આ વારંવાર જો હેબિચ્યુઅલ પડી ગયા છે એના લાયસન્સ કેન્સલ કરવાની કાર્યવાહી થઈ.
સર, કેટલા લોકો છે આવા લાયસન્સ જેના રદ થશે?
આવા કેટલા લોકો છે?
આ ટોટલ અમે 18,631 લોકો છે જેના માટે અમે લોકો જો પ્રપોઝલ મોકલ્યા છે.
તો એમાં પ્રોસિજર શું હશે કે લાયસન્સ કઈ રીતે રદ થશે, કેટલા સમયમાં?
જો વારંવાર વાયોલેટ કરે છે, આ શહેર માટે જોખમી હોય છે, એના અમે લોકો પ્રપોઝલ મોકલીએ છીએ આરટીઓમાં. આરટીઓને જો એના જોગવાઈ છે વોટર આપણા મોટર વાહન વિભાગના, એના હિસાબથી જો આ લોકો નોટિસ ઇસ્યુ કરે ને એના પછી કેન્સલ કરતા હોય છે.
ઓકે.